નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શિવભક્ત યુવાનોની અનોખી ભક્તિ, પ્રસિદ્ધ યાત્રાધામ કેદારનાથ સુધી પગપાળા યાત્રાએ નીકળ્યા. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના સુણેવ કલ્લા ગામના શિવભક્ત યુવાનો ઉત્તરાખંડમાં આવેલા પ્રસિદ્ધ જ્યોતિર્લિંગ કેદારનાથ જવા નીકળ્યા છે. પગપાળા ચાલતા આ યુવાનો શહેરા ખાતે આવી પહોંચ્યા હતા. દર વર્ષે શ્રાવણ મહિનામાં ભારતમાં આવેલા ભગવાન શિવના જ્યોતિર્લિંગોની આવેલા છે ત્યાં સુધીની પગપાળા યાત્રા કરે છે. આજ સુધી તેઓ 10 જેટલા જ્યોતિર્લિંગના દર્શન કરી ચૂક્યા છે. ભગવાન શિવ સાથે એક આધ્યાત્મિક ભાવ અને શ્રદ્ધા હોવાથી તેઓ આ પ્રકારની યાત્રા કરે છે. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના સુણેવ કલ્લા ગામના 15 જેટલા યુવાનો પ્રસિદ્ધ ચારધામની યાત્રાના મહત્વના ધામ એવા કેદારનાથ બાબાના દર્શને નીકળ્યા છે. શિવભક્તો ટ્રેન, બસ થકી ઉત્તરાખંડ પહોંચીને ત્યાંથી પગપાળા યાત્રા કરે છે, પરંતુ હાંસોટના સુણેવ કલ્લા ગામના શિવભક્ત યુવાનોની શિવભક્તિ જાણી તમને પણ નમન કરવાનું મન થશે. આ યુવાનો સાથે અન્ય સાત સહાયક યુવાનો પણ જોડાયા છે. ભગવાન શિવના ભારતમાં 12 જેટલા જ્યોતિર્લિંગો આવેલા છે. આ શિવાલયોમાંથી 10 જેટલા જ્યોતિર્લિંગો આની યાત્રા પગપાળા કરી ચૂક્યા છે. આ 11મા જ્યોતિર્લિંગ કેદારનાથની યાત્રાએ જવા નીકળ્યા છે. હાથમાં જળ કુંભ લઈને તેઓ શહેરમાંથી આવેલા હાલોલ શામળાજી હાઈવે માર્ગ પરથી પસાર થયા હતા. તેઓ 25 જુલાઈના રોજ નીકળ્યા છે. આમ આ યુવાનો 1452 કિલોમીટરનું અંતર 40 દિવસમાં કાપીને કેદારનાથ પહોંચશે. સતંત્રી મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.
જિલ્લાના અંકલેશ્વર હાંસોટ તાલુકાના સુણેવકલ્લા ગામથી 25/7/2024ના નીકળ્યા છે, તો અમારો કેદારનાથ જવાનો ટાર્ગેટ 2/9/2024 છે. કારણ કશું નહીં, અમે દર શ્રાવણ મહિનામાં એક જ્યોતિર્લિંગ કરીએ. આ અમારું 11મું જ્યોતિર્લિંગ છે. આ સાલ 15 સભ્ય છે. પહોંચવાનો ટાર્ગેટ 40 દિવસનો છે.